તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે હું અને મારો મિત્ર બંને આવ્યા છીએ કડા સતીમાના દર્શન કરવા માટે. અને રસ્તામાં આવતા હતા મિત્રો, તો વચ્ચે કેમ્પ હતો, તો અહીંયા ચા પાણી નાસ્તોના શરબતનો હતો. તો અમને ઈચ્છા થઈ કે લાવો થોડું શરબત પી લઈએ. તો મિત્ર ચા પીવા જાય ને અમે જઈએ શરબત પીવા માટે. મિત્રો, હા, અનિલભાઈ ચા વગર ચાલતું નહીં, તે રસ્તામાં તો ચા ચા કરતા પણ એકલાને ચા પાયો. શરબત છે, હવે શરબત પી લેશે. જય સદીમાં. શરબત બનો પેલા.
બે પર છે.
તો મિત્રો, આપણે ચા નહીં પીતા, શરબત પી લેવું. V R ZALA. મિત્રો, ઘણી બધી પબ્લિક ચાલીને આવે આજ પૂનમ સાથે. અને કુવાસણ કુવાસણ સમૂહ આયોજન કરેલું મિત્રો કેમ્પનું. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ કડા ગામ અને આપણું બાઇક પાર્કિંગમાં લગાવીને આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો અમારે એક મિત્ર પણ આવે છે ડાભીથી, એ દર્શન કરવા લાઈનમાં લાગી ગયા છે ને આપણો લાઈનમાં લાગશે. ચલો મિત્રો, મળીએ તમને. ફાઇનલ મિત્રો, આપણે મળે કૃષ્ણ દવા. એ અમારા ઓતેડાને કરો મન હે કલો મેલે ન દે જતી.
તો હેલો મિત્રો, આપણે પાછા ઘરે આવી ગયા છીએ. સવારે ગયા હતા કડા, તો તમને પણ માતાજીના દર્શન કરાયા. આપણે બપોર ચડી ઘરે આવી ગયા હતા, 2 વાગે જવાનું પછી ઊંઘી ગયા હતા. તો હવે ઉઠ્યા છે મિત્રો 5 વાગે, ઉઠીને આવે છે ખેતરમાં. તો રાધેને આપણે રમાડીએ છીએ ને એની મમ્મી દોવે છે ભેંસો. અને આ બધું આ ખેતરમાં કેરીઓ ખાઈ મારા બેટા. કેટલી ગાડી કેરીઓ લે? એક જ ગાડી, બીજી નહીં ખાવી? હેડકેથી હેઠી બીજી બીજા નહીં ખાવાની. આ મિત્ર અમારે ટેણ્યું ને ધરાતું જ નહીં. પાછા જો તારા પગમાં તો કેરીઓ પાડી બોય હરખી મિલે ઉપર. રાધે, એ રાધે, આ બતક રાધે એકા કઈનો પપ્પો ગોળ્યા મેં કરો. આદિ કે અકોડો ખાય, એની મમ્મી ભેંસો દોવા. વિની બુન પેલી બાજુ પ્લે કરી. તો મિત્રો, આપણે જવું તું ખેતરની અંદર આગળ, પણ ટાઈમ ના મળ્યો ને. આપણે અહીંયા બધા એરંડાના ડોખડા પડે તો સળગાઈ નાખે, થોડું વાડામાં સાફ સફાઈ કરી નાખી. અને મિત્રો, વાગ્યા છે 6:45 અને હવે આપણે ઘરે જાઉં મિત્રો. તો આજના વ્લોગમાં બધા તો મિત્રો, વાગી ગયા છે 7:30, હવે આપણે ઘેર જવાનો સમય થઈ ગયો છે. તો આજના વ્લોગમાં બસ આટલા સુધી. કાલે મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો, તમારા લોકોને મારે બહુ જરૂર છે, સબસ્ક્રાઈબ કરો, કારણ કે 2 વર્ષથી આપણે વિડીયો બનાવી, સબસ્ક્રાઈબ વધતા નથી. 700 સબસ્ક્રાઈબ થવા આવ્યા, તો થોડા ઘણા સબસ્ક્રાઈબ બીજા વધારો, જેથી કરીને આપણી ઇન્કમ ચાલુ થાય તો મિત્રો સારા સારા બ્લોગ આપણે બનાવી શકીએ. તો બસ વાત મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.